તો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતી દાળ ઢોકળી બનાવીશું, પણ થોડી અલગ રીતે અને મસાલાવાળી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. તો ચલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો બધાથી પહેલાં આપણે અહીંયા દાળ જોઈ લઈએ. તો મેં અહીંયા ચણાની દાળ છે, મગની ફોતરાવાળી, ફોતરા વગરની દાળ, મસૂરની દાળ, એ અડદની દાળ અને તુવેરની દાળ છે. તો તુવેરની દાળ અડધો વાટકો છે ને, તો અડધો વાટકો મેં આ બધી દાળ થઈને લીધેલી છે અને અડદની દાળ છે ને એ ખાલી એક ચમચી લીધેલી છે. તો હવે આ દાળને આપણે બાફવા મૂકી દઈશું અને લોટ બાંધી લઈએ. તો એના માટે મેં એક વાટકો ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. એમાં આપણે ધોઈ સમારી અને કોથમીર નાખીશું. એક લાલ તીખું મરચું મેં લીધેલું છે અને એક ચમચી આદુ અને લસણની પેસ્ટ છે, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર મેં એક ચમચી લીધેલો છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછો વધતો કરી શકો છો. થોડો ચાટ મસાલો, અડધી નાની ચમચી ગરમ મસાલો અને 2 ચમચી જેટલું મેં મોણ માટે તેલ નાખેલું છે. થોડી હિંગ નાખીશું અને થોડો મેં અજમો લીધેલો છે. અજમો નાખવો ટોટલી ઓપ્શનલ છે, પણ અજમાથી મારા ઘરમાં એનો ટેસ્ટ પસંદ છે એટલે મેં નાખ્યો છે. અને હા, મેં નિમક પણ નાખેલું છે, પણ ત્યારે વિડીયો બંધ હતો. અને હવે જરૂર પૂરતું પાણી નાખી અને આપણે એનો રોટલી જેવો લોટ બાંધી લઈશું અને એમાં તેલ નાખી અને બરાબર ટૂંપી અને 10 મિનિટ માટે આપણે એને સાઈડમાં રાખી દેવાનો છે. તો જુઓ, આટલો ઢીલો આપણે લોટ બાંધવાનો છે. તો હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે ને, તો એને આપણે સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા મેં 2 ડુંગળી, 2 ટમેટાં અને 2 મરચાં જેને આપણે ચોપરમાં એકદમ ઝીણા કટ કરી લેવાના છે. અને આપણી દાળ પણ બફાઈ ગઈ છે. તો હવે એને આપણે થોડું પાણી નાખી અને એકદમ ક્રશ કરી લઈશું. અને હવે વઘારની તૈયારી કરીએ. તો એના માટે મેં એક લોયું લીધેલું છે. એક ચમચો તેલ ગરમ કરવા મૂકીશું અને અહીંયા મેં થોડા ખડા મસાલા લીધેલા છે, જેમાં એક લાલ મરચું, તમાલપત્ર, લવિંગ છે, મરી છે, એક બાદિયું છે, હિંગ, મીઠા લીમડાના પાન અને એક ચમચી જીરું. હવે આપણે તેલમાં રાઈ નાખીશું અને રાઈ ફૂટે પછી આપણે બધા ખડા મસાલા એમાં નાખી દઈશું. અને હવે મેં અહીંયા એક વાટકીમાં 2 ચમચી જેટલા મગફળીના દાણા લીધેલા છે, એ પણ આપણે અત્યારે જ એડ કરી દઈશું, જેથી આ મસાલો બધો ચડે ને ત્યાં સુધીમાં દાણા પણ સરસ રીતે બફાઈ જશે. જો દાળમાં તમે નાખશો તો જ્યારે દાળ ક્રશ કરશો તો મગફળીના દાણા છે એ પણ સાથે પેસ્ટ થઈ જશે. અને હવે આપણે જે ડુંગળી, ટમેટાં અને મરચાંનું ચોપરમાં કટ કરેલા છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું અને એને પણ હવે આપણે થોડીવાર માટે સાંતળી લઈશું. જ્યાં સુધી ડુંગળી અને ટમેટાં થોડા સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાના છે.
અને હવે આપણે એમાં થોડા મસાલા કરી દઈએ. તો બધાથી પહેલાંમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું. હવે અડધી નાની ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને મેં અહીંયા 2 ચમચી લાલ મરચું પાવડર લીધેલું છે. એ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. અને હવે આ મસાલા આપણે બરાબર ચડી જાય ત્યાં સુધી થોડી વાર આપણે એને સાંતળી લઈશું. અને આ મસાલા ચડી જાય ને એટલે આપણે 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ નાખેલી છે. એ તમે આગળ પણ નાખી શકો છો, પણ તેલમાં નાખવાથી એ ક્યારેક પડી જાય છે, એટલે મેં ઉપરથી નાખેલી છે, જેથી લસણનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે. અને હવે આપણે જુઓ, ગ્રેવીમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. અને તો હવે આપણે એમાં પાણી નાખી દઈશું. તો મેં અહીંયા અડધો કપ જેટલું પાણી નાખ્યું છે, જેથી આપણા મસાલા બળે નહીં અને પ્રોપર ચડી જાય. અને હવે આપણી જે દાળ બાફીને આપણે ક્રશ કરીને રાખેલી છે એ દાળ પણ એમાં એડ કરી દઈશું અને એને હવે ઢાંકી અને ઉકળવા દઈશું. અને હવે આપણે જે લોટ લીધેલો છે ને એને આપણે ખાલી આટલો પોર્શન લેવાનું છે અને એને આવી રીતે ગોળ ગોળ આપણે કરી લઈશું અને થોડું પ્રેસ કરી અંગૂઠાથી આવી રીતના ખાડો કરી દઈશું, એટલે આપણે વણવાની કોઈ ઝંઝટ નથી. અને આવી રીતના જુઓ, આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે.
અને આ કામ તો તમે બાળકોને કહેશો ને તો એને પણ બનાવવાની ખૂબ જ મજા આવશે અને એને હેલ્પ પણ કરવાની મજા આવશે અને તમારી થોડી મદદ પણ થઈ જશે. તો જુઓ, મેં મારા બાબો છે ને એને આવી રીતે નાના નાના લુવા કરી દીધા ને એટલે જુઓ એવી રીતે દબાવી અને મને ઢોકળી બનાવી દે છે. છે ને કેટલું ઇઝી છે, બાળકો પણ બનાવી શકશે. તો એવી જ રીતે આપણે બધી જ ઢોકળી બનાવી લઈશું. તો જુઓ, આવી રીતે આપણે બધી જ ઢોકળી બનાવી લીધેલી છે. તમે વણીને પણ બનાવી શકો છો, પણ આ ઇઝી છે. તો મેં હવે આજે થોડું અલગ સ્ટાઇલથી બનાવેલી છે. તો હવે આપણી દાળ પણ ઉકળી ગઈ છે. તો હવે આપણે બનાવેલી જે ઢોકળી છે ને એ બધી જ એમાં એડ કરી દઈશું. અને આ ઢોકળીને થોડી ચડતા વાર લાગે છે, એટલે હવે આપણે એને 15થી 20 મિનિટ સુધી ધીમા ગેસની ફ્લેમ ઉપર અને આવી રીતે ઉકળવા દઈશું, જેથી આ ઢોકળી એકદમ સરસ રીતે ચડી જશે. જો તમે થોડી વાર પેલું કરીને બંધ કરી દેશો ને તો આ ઢોકળી થોડી કાચી રહેશે. તો હવે એને આપણે ધીમા તાપ ઉપર 15થી 20 મિનિટ માટે ઉકળવા દઈશું. અને હવે આપણે એક લીંબુનો રસ એમાં એડ કરી દઈશું. અને જુઓ, થોડી ઉકળી ગઈ છે ને તો હું અત્યારે જેમાં થોડી કોથમીર એડ કરી દઈશ, જેથી આ દાળ ઉકળશે ને એટલે એમાં એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો બસ હવે આપણે એને 5 મિનિટ ઉકળી ગઈ છે અને હજુ આપણે એને 5થી 10 મિનિટ માટે ઉકાળી લઈશું. તો જુઓ, આપણી આ બધી ઢોકળી છે ને ઉપર આવી ગઈ છે અને થોડી ફૂલી પણ ગઈ છે. તો એનો મતલબ કે આપણી ઢોકળી છે ને એ સરસ રીતે ચડી ગઈ છે. જુઓ, હતી એના કરતાં કેટલી ડબલ થઈ ગઈ છે, એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણી આ ઢોકળી છે ને એ ચડી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આ દાળ ઢોકળીને આપણે સર્વ કરી દઈશું. મેં એમાં ઉપર ગરમ મસાલો નથી નાખ્યો. જો તમને પસંદ હોય તો તમે એમાં ગરમ મસાલો પણ ઉપરથી એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ઢોકળી બનાવવી ખૂબ જ ઇઝી છે અને થોડાક અલગ અંદાજમાં. તો હવે પછી જ્યારે પણ ઢોકળી બનાવો ને તો એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને સર્વ કરીને ઉપરથી ઘી નાખજો. ઘીથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે એક વખત ઢોકળી જરૂરથી બનાવજો. તો ચલો, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.